કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દેશના તમામ રાજ્યોને નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્દેશ જાહેર કર્યો છે. ગૃહ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોને આગામી 7 મેના રોજ એર રેડ સાયરન સંબંધિત મોકડ્રીલ યોજવા માટે સૂચના આપવામાં આવી છે. આ મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ પ્રકારના હવાઈ હુમલાની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને અસરકારક નાગરિક સંરક્ષણ સુનિશ્ચિત કરવાનો છે. જે અન્વયે આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ગાંધીનગર જિલ્લામાં આકસ્મિક સ્થિતિમાં પહોંચી વળવા માટે 7 મેના રોજ સાંજે 4થી 8 કલાક દરમિયાન મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાની street lights, outdoor display boards, hoardings, દુકાનો, શોરૂમની નિયોન સાઇન લાઇટ્સ, ટ્રાફિક સિગ્નલો, ઇન્ડસ્ટ્રીઝની લાઇટ્સ, ઘરની લાઇટ્સ બંધ રહેશે. લોકોએ ઘરના બલ્બ, ટ્યુબ લાઇટ સ્વયંભૂ બંધ રાખે તેવી અપીલ કરવામાં આવી હતી. આ બેઠકમાં વહીવટી વિભાગના તમામ વિભાગો, સુરક્ષા એજન્સીઓ, પોલીસ દળના અધિકારીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.